અસુરાજ, અસુરાજ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. જે વાંઝ્યા ચારણે આ ગઢમાંથી જાકારો દીધો તો એને ઘરે તો આઠ આઠ બાળકો પારણામાં ઝૂલે છે.
એ બને જ નહીં.
અરે ન કેમ બને? મારી નજરો નજર જોઈને આવું છું. આખો મેચ ગેલમાં આવી ગયો છે, ગેલમાં.
હવે શું કરશો ગુરુદેવ?
એ આ ગઢમાંથી તો ગયો, હવે આ માનગઢમાંથી પણ જશે. રાજબા, તમે હુકમ દો કે મામડીયો આ ગામ છોડીને ચાલ્યો જાય. જોઈ લીધું અસુર રાજની અવગણના કરવાનું પરિણામ?
અરે જે રાજમાં અસુરાજની આણ વર્તાતી હોય એ રાજમાં મામળિયો રહેવા કરતા મોતને વધારે વાલું કરશે. હું તો જાઉં છું અસુરરાજ, પણ તું અભિમાન અહંકારમાંથી આંખ ઉઘાડીને જો કે જેના થકી તારું અસ્તિત્વ છે એ તારી માં છે, અને જે આધારે તું ઊભો છે એ ધરતી તારી માં છે. માં,
માં? અરે અસુર રાજની કોઈ માં ન હોઈ શકે. ચાર ચાર યુગથી હું એક જ આશય જન્મ ધારણ કરતો આવ્યો છું કે દેવીના નામને મિટાવી હું મારી વેરની આગને ઓલવું.
અરે ફટરે ભૂંડા, માની અરે કોઈ દી વેર ન હોય વેર. માના ચરણનું શરણ લે, તારી વેર વૃત્તિ ભક્તિમાં પલટાઈ જશે અને તું નવો જન્મ પામીશ.
નહીં નહીં, અરે આ ધરતી પર એવી કોઈ દેવી નથી કે જે અસુર રાજને નવો જન્મ આપી શકે કે મૃત્યુ આપી શકે.
જય માં, જય જોગમાયા. જોઈ લે અસુરાજ, જોઈ લે આ શક્તિનું પ્રતીક. આ ત્રિશુલને પગે લાગી એની પૂજા કરજે અસુરરાજ, કારણ કે આ ત્રિશુલમાં ત્રણ લોકનું મંગલ કરનારી માનો વાસ છે. એનું અપમાન કરવાનું મન થાય તો એનાથી આઘો રહેજે, નહીં તો એમાંથી દાવાનળ સળગી ઉઠશે અને એ આગની અંદર તું, તારો ઠાકોર અને રાજગઢ બળીને ફાગણની હોળીની જેમ ભસ્મીભૂત થઈ જશો. અને ચેતવણી સમજતો ચેતવણી અને શિખામણ સમજતો શિખામણ, પણ એટલું યાદ રાખજે કે આ ચારણની વાણી છે, ચારણની વાણી. હાલો ભાઈઓ, હાલો.
રામ રામ શિવા કાકા. રામ રામ.
ભૂદેવ, આજકાલ કરતા 18 વર્ષના વાણા વીતી ગયા, પણ માનગઢની યાદ હજુ સુધી વિસરાતી નથી.
તારે માં જોગમાયાના Garba ગાવા છે ને? બોલ, માં જોગમાયા જગદંબા.
માં જોગમાયા જગદંબા,
ફરીથી એકવાર બોલ, માં જોગમાયા જગદંબા.
માં જોગમાયા જગદંબા. દીકરી, માં, માં, જો બોલી શકું છું, માં, બોલી શકું છું. અરે
દીકરી, તને વાચા આપનારી જોગમાયા ક્યાં ગઈ?
માં, હું તો મારું દુઃખ દૂર કરનારનું નામ પૂછવું પણ ભૂલી ગઈ. માં, હવે મને તારા જ રખવાડા.
સાંભળો, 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 આ આખા પંથકના માલધારી સાંભળો. દર 20 વર્ષે માનગઢમાં પાડાના ધીંગાણાની હોળ મંડાય છે. આ વખતે પણ અમાસના દિવસે આ હોળમાં ભાગ લેવો હોય એ આવી પોગજો. જેનો પાડો રાજાના પાડાના ધીંગાણામાં હરાવી દેશે એને રાજ તરફથી 100 100 ના મોહરો આપવામાં આવશે.
<laughs> આ પાડો નથી, સાક્ષાત યમરાજ છે. એની સાથે યુદ્ધ એટલે મોત. આ મોતનું મેદાન છે, છોકરીઓને ગરબે રમવાનો માંડવો નથી.
એ ગરબે રમનારીઓ સાથે તો તે બહુ ધીંગાણા કર્યા હશે, અને તને યાદ હશે એ ગરબે રમનારીઓના ત્રિશૂલના ઘા ને તલવારના ઝટકા. ભાઈ મેરખિયા,
વાહ, જોવા જેવું પાડું આવ્યું, જાણે મેદાનમાં ડોલતો ડુંગર આવ્યો. એલા આની છઠ્ઠી બઠ્ઠી કરી છે કે નહીં? નહીં તો છઠ્ઠીનું ધાવણ નીકળી જશે. હા, લે, આ તો દાનામાંથી મોટો થયો. અરે કાંઈ વાંધો નહીં, ખરાખરીનો ખેલ તો હવે શરૂ થશે.
બેન, તું કોની દીકરી?
હું મામળિયા ચારણની દીકરી ખોડિયાર.
મામડિયા ચારણની?
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો,
અરે, આજે બાપુને શું થયું?
આવો આવો, નાન્યું આવો, મોટિયું આવો, આવો, બધું આવો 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 આવો. અસુરરાજનો, અસુરરાજનો, એ બધું સુખી થાવ, બધું સુખી થાવ.
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. કોનો જય જયકાર બોલાવો છો? જોતા નથી તમારા બાપ અસુરરાજનો એક ધૂણો છે? એને પગે લાગો, નારિયેલ વધેરો, તો તમારી બધીનો ઉદ્ધાર થશે. જય ખોડિયાર, જય ખોડિયાર, એમાં કાંઈ નહીં વળે.
આઈ ખોડિયારનો ખમકાર તો આજે નવે ખંડમાં ગાજે છે.
એ સાંભળો, સાંભળો, બધાય સાંભળો, આ બે વેતની છોકરી મોટાઓની મર્યાદા નથી રાખતી.
છોડી, અસુરરાજ બાપાને આ નારિયેલ વધેરીને પગે લાગો. આપણા દેવ તો દીકરી અસુરરાજ.
હા, કોઈ વાતમાં નથી સમજતી.
મારી માં તો આઈ ખોડિયાર. કોઈ પણ પાપી પડે આખું જગત અસુરાજની જય બોલે તો એ મારે મન તો માં ઈ માં.
જોઈ લ્યો, જોઈ લ્યો, આ છોકરી આખા ગામનું નખોદ કાઢી નાખશે. કોકાને સમજાવો.
રહેવા દે દીકરી, બળિયા સામે બાત ના પીડાય. જો આખું ગામ અસુરરાજને પૂજે છે, ભૂલી જા ખોડિયારનું નામ.
મારા માથેથી આ માથું હેઠું પડે એ કબૂલ, પણ મારી જીભેથી મા ખોડિયારનું નામ કદી નહીં ભૂલાય.
અરે માની જા છોડી, માની જા. અને આ તારી ખોડિયારની ચૂંદડી છે ને, એ આ ધૂણામાં પધરાવી દે, નહીતર તને પરણવા આવનારનું માથું આ ધૂણામાં સળગતું હશે અને તારો હાથ ઝાલવા કોઈ નહીં આવે.
હાથ ઝાલવાની વાત કરો છો? અરે લેખ તો આ ખોડિયારે એના હાથે જ મારા ભાગ્યમાં લખ્યા છે. જોઈ લો, મારા સેથામાં અખંડ સૌભાગ્યનું સિંદૂર.
એ સિંધુ તો અસુરરાજના હાથે ભૂસાઈ જશે અને વિધવા થવાનો વારો આવશે, અને તને સગપણની ચૂંદડી ઓઢાડવા આવનારની તો ચિતા સળગતી હશે.
આ અસુરરાજને કારણે જો કોઈ તારો હાથ ન ચાલે, તેથી આ ખોડિયારની સાક્ષીએ હું વચન આપું છું કે હું તારો હાથ ચાલીશ.
એ પધારો પધારો પૂજારી બાપા.
એ પધાર્યા તો છીએ ડોશી, પણ સાંભળી લે, તારો છોકરો છે ને એ ખોડિયારની ભક્તાણીને રવાડે ચડ્યો છે અને ખોડિયારનો ભગત બની ગયો છે.
એ ના બને બાપા, અમે તો અસુરરાજના ભગત.
ન બને શું? મારી નજરો નજર જોઈને આવો છું. તારા છોકરાએ ઓલી છોકરીને સગપણનું વચન દીધું છે અને એની હારે લગ્ન કરવાનો છે. એની હારે લગ્ન થશે ને તો લગ્નના ગીત ગાવાને બદલે મરસિયા ગાવા પડશે. હા
એ ના બને બાપા, અમારે તો અસુરરાજ બાપાનો આશરો. હું મારા દીકરાનું સગપણ બીજે કરીશ.
તો ઠીક, બાકી સામે અસુરાજ છે હો, શાનમાં સમજી જાઓ.
આ મારો ગોબરો અસુરાજ બાપાના પ્રતાપે જ અવતર્યો છે અને એના ગળામાં છે ને મંત્રેલું માદળિયું છે. મારા દીકરાથી તો યમરાજે દૂર ભાગે. અલી ધીરે બોલ, આ આવી ખોડિયારની ભક્તાણી. તો મને એને થોડી બીક લાગે છે કે એની ખોડિયારની.
સાચું કીધું બેન, ખોડિયાર તો માં છે. માની કઈ બીક લાગે? બીક તો રાક્ષસની લાગે.
અલી ખોડિયારની દીકરી, તે મારા અસુરાજ બાપાને રાક્ષસ કીધા. અલી કડવી, મૂકને માથાકૂટ. ના ના, એ એના મનમાં સમજે છે શું? અરે મારો ગોબરો પાણીમાં પડી ગયો, બચાવો! અરે કોઈ મારા દીકરાને બચાવો, કોઈ છે? કોઈ બચાવો મારા દીકરાને. હે ગુરુદેવ અસુરાજ બાપા, એ નોદારાનો આધાર, તમે મારા દીકરાને બચાવો. કોઈ બચાવો મારા દીકરાને, બચાવો, બચાવો કોઈ.
હે આય ખોડિયાર, એના અવગુણને ન જોજો માં. તમે તો માં, એના દીકરાને ખમ્મા કરજો માડી. હે ખોડિયાર, હે જોગમાયા.
અરે, મારો દીકરો તો બચી ગયો. મારો દીકરો, મારો ગોબરો, મારો દીકરો.
બોલો બેન, આઈ ખોડિયાર નો આઈ ખોડિયાર નો
જય, જય.
આવી ગયો ભાઈ?
હા માં.
તારા કપાળે ચાંદલો કરી સગપણની ચુંદડી ઓઢાડવા જાઉં છું.
સગપણની ચુંદડી? કોના સગપણની ચુંદડી માં?
તારા સગપણની દીકરા.
હા, મારા સગપણની ચુંદડી તો માનગઢના પાદરે ઓઢાડશે.
માનગઢના પાદરે?
હા માં, અસુરરાજના ધૂણાની સામે જેણે આઈ ખોડિયારની જય બોલાવી છે.
અસુરરાજ સાથેનું વેર આપણને વસમું પડી જશે દીકરા. અને મારે તો તું સાત કોટનો એકનો એક દીકરો છે.
માં, આઈ ખોડિયાર પર વિશ્વાસ રાખજો માં. તમે તો મને જન્મ આપ્યો છે, પણ જીવતર તો આઈ ખોડિયારના હાથમાં છે.
લો પ્રસાદ લ્યો, નાન્યું લ્યો, મોટિયું લ્યો, પ્રસાદ લો, પ્રસાદ લો, લો પ્રસાદ લ્યો, સદબુદ્ધિ આવશે. આ ધૂણાનો પ્રસાદ છે.
આ પ્રસાદ લીધે તો બુદ્ધિ ભ્રષ્ટ થાય.
તારી આ હિંમત દાતા ઉપર પ્રસાદ મારે છે?
હા, હવે હું તને આ ખોડિયારનો પ્રસાદ ખવડાવીને જ જંપીશ.
મારી બેટી, આ છોકરી માથા ફરેલ લાગે છે. આને માથે ખોડિયારનું ભૂત લાગે છે. આનો માર્ગ કાઢવો જ પડશે.
હે માં, ખરી શ્રદ્ધાથી તારી ભક્તિ કરતી આવી છું. હૃદયમાં કોળ જાગ્યા છે કે અહીં અસુરના ધૂણા સામે તારું મંદિર બંધાય, તારી મૂર્તિની સ્થાપના થાય. મારી પાસે ફક્ત શ્રદ્ધાની શક્તિ સિવાય બીજું કાંઈ નથી. બાકી ઈચ્છા પૂરી કરવી તારા હાથમાં છે. સાથ દેજે માં.
તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. મંદિર અહીં જ બંધાશે. હું પણ આ શુભ કાર્યમાં સાથ આપીશ. તે દિવસે બોલે બંધાણો હતો, આજે હું આ સગપણની ચુંદડી લઈને આવ્યો છું. જગત જુઓ એમ સ્વીકારો. આપણા સગપણના સાક્ષી તો માં આઈ ખોડિયાર છે.
ચુંદડી તમે લાવ્યા છો તો તમે જ ઓઢાડો.
ઉભા રહો, ક્યાં જાઓ છો?
અરે આ ગઢના દરવાજા ઉઘડાવો, અમારે આઈ ખોડિયારના સ્થાનકે ચુંદડી ચડાવી છે.
હા, એ ખોડિયારના સ્થાને કે ચુંદડી ઓઢાડવી છે. તમને ખબર નથી કે માનગઢમાં સુરાજની આણ વર્તે છે? અરે પૂજા થશે તો સુરાજની, દેવીની નહીં. જાઓ પાછા જાઓ, દરવાજા નહીં ઉઘડે, જાઓ.
ઉભા રહો, તમારે માની પૂજા કરવી છે ને? માં તો હાજરા હજુર છે, એ જરૂર તમારી ઈચ્છા પૂરી કરશે. હે જોગમાયા, હવે તો આકાશી ઘુમટમાંથી ઉતરો માડી. દેવ દાનવને માનવ જુએ આ માઓ, તો જ અસુરાજની આંખ ઉઘડશે અને કાયમને માટે બંધ થયેલા દ્વાર ખુલશે.